બાપા આશીર્વાદમાં એવું બોલ્યા, સ્વામી કે શંખને વળી દૂધે ભર્યા, સોનામાં સુગંધ ભળે એમ. દાદર મંદિરનો પાટોત્સવ અને પ્રમુખ સ્વામીનો જન્મ દિવસ, અડતાલીસમો જન્મ દિવસ હતો. અને ત્યારે તે વખતે યોગીજી મહારાજ પોતે અમૃતવાણી દ્વારા પોતે બોલે છે કે પ્રમુખ સ્વામી શાસ્ત્રીજી મહારાજનું સ્વરૂપ કહેવાય અને પ્રમુખ સ્વામી દ્વારા આ સત્સંગની અંદર સાતસો સાધુ થશે, ગોંડલ મંદિરનો દરવાજો થશે અને ઘનશ્યામ મહારાજનું ગોંડલનું સોનાનું સિંહાસન એમનાથી થશે. હવે આપણે વિચાર કરીએ તો આ ગુરુ પરંપરાની અંદર ગુરુ ભક્તિ કેટલી સમાયેલી છે એ આપણને સહેજે સહેજે ખ્યાલ આવે એવું છે. એટલે એ દ્રષ્ટિએ કરીને શાસ્ત્રીજી મહારાજે પોતે મુંબઈના હરિભક્તોને વિનંતી કરીને કીધેલું કે અમારા સારંગપુરની અંદર આ ધર્મકુળનું સિંહાસન છે, એ સિંહાસન સોનાનું તમારે બનાવીને આપવાનું. અને એ વખતે યોગીજી મહારાજ પોતે ગુરુ ગાદીએ હતા ત્યારે તે વખતના સમયની અંદર બાપા પરદેશ પધાર્યા, આફ્રિકા અને લંડન. ત્યારે મુંબઈના હરિભક્તોને ને કોઠારી સ્વામીને બાપા આજ્ઞા કરીને ગયેલા કે આપણા શાસ્ત્રી મહારાજનો સંકલ્પ આપણે પૂરો કરવાનો છે, આપણા માથે જવાબદારી આપેલી છે. એટલે તરત જ ત્યાં આગળ મુંબઈના હરિભક્તોએ ભેગા થઈને એ ધર્મકુળનું સિંહાસન સોનાનું બનાવી દીધું. ગોંડલની અંદર ઘનશ્યામ મહારાજનું સિંહાસન સોનાનું બનાવવું હોય તો યોગીજી મહારાજ સમર્થ હતા, પરંતુ સંપ્રદાયની અંદર આપણને સમજાવવા માગે છે, એ સમજાવવા માગે છે કે ગુરુને શિષ્યના જીવનની અંદર ગુરુના વાક્યમાં રહેલી તાકાતને શિષ્ય કેટલું જાણે છે. અને એના કારણે કરીને યોગીજી મહારાજે સારંગપુરના મંદિરના સિંહાસનને સોનાનું બનાવ્યું, પણ ગોંડલનું ન બનાવ્યું. પણ પ્રમુખ સ્વામી મહારાજના શિરે આ વાત નાખી. અને આપણે જોયું ઓગણીસો ને પંચોતેરની અંદર જ્યારે યોગીજી મહારાજ સ્મૃતિ મંદિરનું ઉદ્ઘાટન હતું તે વખતના સમયની અંદર યજ્ઞની અંદર સ્વામીશ્રી બિરાજમાન હતા. અને ત્યારે સેજે સેજે સ્વામીશ્રીએ પોતે વાત કરી કે આપણે યોગી બાપાનો સંકલ્પ છે એટલે આ ગોંડલ મંદિરની અંદર ઘનશ્યામ મહારાજનું સિંહાસન સોનાનું બનાવવાનું છે, પોતાની યથાશક્તિ પ્રમાણે તમે બધાએ આમાં દાન કરજો. આટલું જ વાક્ય બાપા બોલ્યા હતા. અને ત્યાં તો યોગીજી મહારાજના ધામ ગમન પછીના ચાર પાંચ વર્ષની અંદર સત્સંગની અંદર કેવી ભર જુવાની, તો પુરુષો અને મહિલાઓ મહિલા વિભાગની અંદર બેઠા હતા, એ બધાએ પોતાના શરીર ઉપર રહેલા સુવર્ણના દાગીના કોઈ લેવા આવે ને આપે એમને ઘા કરીને આમ નાખવા માંડ્યા કે લ્યો બાપા, તમારી જોડીની અંદર યોગી બાપાનો સંકલ્પ પૂરો કરવાનો છે. તો આપણને ખબર પડે કે સુવર્ણ ધાતુ અતિ ઉત્તમમાં ઉત્તમ ધાતુ છે અને સુવર્ણની અંદર દરેક વ્યક્તિને પોતાને ઊંડે ઊંડે એ મોહ રહેલો છે, એટલે એ મોહને છોડવો બહુ અઘરો છે. પણ મોટા પુરુષના વાક્ય કેમાં કેટલી તાકાત રહેલી છે અને એના કારણે કરીને ગોંડલ મંદિરના ઘનશ્યામ મહારાજનું સિંહાસન સોનાનું થયું. જ્યારે અક્ષર મંદિરનો દરવાજો, હવે પહેલા તો આવવા જવા માટે વાહનો આવતા, ત્યાં આગળ રાત્રે દરવાજો જાળીવાળો દરવાજો હતો એ બંધ કરી દેતા. પણ બાપાનો સંકલ્પ હતો ને કે અહીંયા આગળ સરસ મજાના ધોલપુરી પથ્થર અને બંસી પાડપુરના પથ્થરમાં ગોંડલ નગરને ને અક્ષર મંદિરને શોભે એવો દરવાજો કરવો. અને તે વખતે પરમ પૂજ્ય સ્વામીશ્રીએ હર્ષદભાઈ ચાવડાને આ સૌ પ્રથમ વખત આ બાંધકામની સેવાની અંદર એમને ત્યાં આગળ મોકલ્યા. અને જ્યારે દરવાજો તૈયાર થયો અને શરદ પૂર્ણિમાના દિવસોની અંદર આ દરવાજાનું ઉદ્ઘાટન હતું, ત્યારે Pramukh Swami maharaj અને મહંત સ્વામી બંને સંતો ઉપર ઝરૂખાની અંદર રોડ બાજુ ઠાકોરજી લઈને એ પોતે બિરાજમાન હતા. સંતો હરિભક્તો બધા જ રોડની ઉપર બેસી ગયેલા. અને ત્યારે Pramukh Swami maharaj પોતે આ દરવાજાના ઉદ્ઘાટન પ્રસંગે જે વાક્યો બોલે છે ને એ સમજવા જેવા છે. પ્રમુખ સ્વામી મહારાજે તે વખતે એવું કહ્યું કે યોગીજી મહારાજના સંકલ્પનો દરવાજો છે. હવે આપણે બહુ વિચાર કરીએ તો આપણને ખ્યાલ આવે, સંકલ્પ તો કદાચ કોઈ કરનાર તમારા ઘરની અંદર કરી જાય કે આપણે આટલા સ્ક્વેર મીટરનો બંગલો કરવો છે, પણ ન થઈ શક્યો એમની હયાતીમાં. અને પછી એના દીકરાઓ કરે તો દીકરાઓ શું કહે કે આ મેં કર્યો. જ્યારે Pramukh Swami maharaj પોતે એક પહેલું જ વાક્ય ગુરુ ભક્તિ અર્પણ કરવા માટે થઈને બોલે છે કે આ યોગીજી મહારાજના સંકલ્પનો દરવાજો છે. પછી યોગીજી મહારાજના સંકલ્પના દરવાજાની વાત કર્યા પછી બાપા એવું બોલ્યા કે એક એક પથ્થરની અંદર યોગીજી મહારાજને જેવો દરવાજો કરવો તો એવો દરવાજો થયો છે અને પથ્થરની એક એક પથ્થરની અંદર યોગીજી મહારાજ બિરાજમાન છે. આ પોતે પોતાના જીવનની અંદર ગુરુ ભક્તિને સમર્પિત કર્યા પછી એ પોતે કેવી ભાવના વ્યક્ત કરે છે એ પણ આપણને દેખાય. એટલે મોટા પુરુષના વચનની અંદર જબરજસ્ત તાકાત છે. તમારે ત્યાં ઉત્તર ગુજરાતની અંદર ભગવાન Swaminarayan જેમ જુનાગઢની અંદર પંચતીર્થીના આપણને તીર્થો આપ્યા છે, એમ કલોલ અને કડી તાલુકાના ગામડાઓમાં જે પાંચ ગામ છે એ ગામને પણ પંચતીર્થી સમાન કહેવાય છે. અને એવા સમયની અંદર બ્રહ્મસ્વરૂપ યોગીજી મહારાજ પોતે કે આપણે મહેસાણા જિલ્લાની અંદર કડી અને કલોલ તાલુકાના પંચતીર્થીના ગામોમાં દર્શન કરવા માટે જઈએ, અને તે વખતે તો આપણો બીએપીએસનો સત્સંગ એ કાળુપુર પ્રદેશની અંદર કંઈ બહુ એટલો બધો હતો નહીં. થોડા ઘણા હરિભક્તો ત્યાં આગળ શાહીબાગ મંદિર સાથે જોડાયેલા હોય એટલા જ હરિભક્તો. અને એવા સમયની અંદર યોગીજી મહારાજ પધારે અને એવી જ્યારે વાત થાય ને ત્યારે જૂના સંપ્રદાયના લોકોને મનમાં એમ થાય કે આપણે ગામમાં આવે છે પણ આપણે કોઈએ દર્શન કરવા જવું નહીં. આવો એક વિચાર એ લોકોના અંતરની અંદર હતો. જેની અંદર વડુ કરીને ગામ છે, જ્યાં આગળ મહારાજે સંતોને પત્તર આપેલા, એવી એક આપણા સંપ્રદાયની પરંપરામાં વાત જાણવા મળે છે. તો તે વખતના સમયની અંદર એ વડુ ગામની અંદર જ્યારે યોગીજી મહારાજને પધારવાનું થયું ત્યારે આખા ગામની અંદર જૂના સંપ્રદાયના લોકોને બધાને કહી દીધું કે કોઈએ પણ એમની નગરયાત્રામાં પણ જવાનું નહીં, એમની સભામાં પણ જવાનું નહીં. અને આ તો કહેવાય છે ને કે ભગવાનને અખંડ રાખીને વિચરનારા પુરુષો હતા. એમને મન કોઈની સાથે રાગ દ્વેષ કે દંભ કપટ જેવી કોઈ વાત નહોતી. એ ગુરુ હરિ યોગીજી મહારાજને માટે નગરયાત્રાનું આયોજન આપણા બે દેશના સત્સંગીઓએ ભેગા થઈને કરેલું. હવે જે જાહેરાત કરેલી કે કોઈએ ન જવું, કોઈએ ન જવું, એટલે બધાના મનમાં એવો વિચાર આવ્યો કે એવું શું કારણ છે કે જેના કારણે કરીને ન જવું. પણ ચમકનો પહાડ આવે ને પછી તો તમારે ગમે તેટલું દુનિયાનું લોઢું હોય ને તો એ ખેંચાયા વગર રહે નહીં. અરે ત્યારે તે વખતના સમયની અંદર યોગીજી મહારાજ નગરયાત્રામાં આવ્યા અને જેને જેને ના પાડી હતી, જે જવા ન જવું એવો સંકલ્પ કરતા હતા, એવા બધા ત્યાં આગળ ખેંચાઈ ખેંચાઈને નગરયાત્રાની અંદર જોડાઈ ગયા અને આનંદ કિલોલ કરવા માંડ્યા, કારણ કે આ તો બ્રહ્મનો આનંદ લઈને ફરનારા યોગીજી મહારાજ હતા.
એટલે એટલા રસ્તાની અંદર ત્યાં આગળ કાળુપુર સંસ્થાનું મંદિર આવે એટલે બાપાને, પ્રમુખ સ્વામી મહારાજને, ખુદ મહંત સ્વામી મહારાજને પણ આ પહેલા એક રીતિ હતી કે નગરયાત્રા દરમિયાન કાંઈ પણ મંદિર આવે, મહાદેવજીનું આવે, રામજી મંદિર આવે, માતાજીનું મંદિર આવે કે પછી આપણું જૂના સંપ્રદાયનું Swaminarayan મંદિર આવે, તો પણ એ ચાલુ નગરયાત્રાએ નીચે ઉતરીને દર્શન કરવા જવાની એમની પોતાની એક ભક્તિ હતી. અને એના કારણે કરીને યોગીજી મહારાજ મંદિર આવ્યું એટલે ગાડામાંથી નીચે ઉતર્યા. અને મંદિરની અંદર પૂજારી હશે એને ખબર નહીં હોય કે કદાચ અહીં આવશે, પણ જ્યાં યોગીજી મહારાજ અંદર દરવાજામાં પ્રવેશ કરે છે ને ત્યાં તો આ પૂજારીએ પડદો બંધ કરી દીધો. હવે ચિત્ર પ્રતિમા હતી. યોગીજી મહારાજ પોતે ત્યાં આગળ પડદાની આગળ ઊભા રહીને દર્શન કરે છે, મહારાજને પ્રાર્થના કરે છે, બે પ્રદક્ષિણા કરે છે. હરિભક્તો આપણા બીએપીએસના હતા, એ બધાને બહુ દુઃખ લાગ્યું કે બાપા આપનું અપમાન કર્યું કહેવાય. ભગવાનના દર્શન કરવા માટે તો કોઈ જ્ઞાતિ જાતિ ધર્મ ભેદભાવ હોય નહીં, પણ ઊંડે ઊંડે અંતરની અંદર રહેલી રાગ દ્વેષની વૃત્તિએ કરીને આ પ્રમાણે આ પડદો બંધ કર્યો છે. અમે એને ઠપકો આપીશ. બાપા કે આપણે બોલવાનું નહીં, આપણને મંદિરની અંદર પ્રવેશ મળ્યો ને એટલે આપણે ભગવાનના દર્શન થઈ ગયા એમ આપણે આપણા જીવનની અંદર માની લેવું. એટલે આ દ્રષ્ટિ વડે કરીને આપણને અહીંયા આગળ સમજાવે છે.
બોરસદથી ભાદરણ પધારેલા સ્વામીશ્રી નિશ્રામાં સત્સંગ મંડળ વતી ભદ્રકાળીના માતાના મંદિરમાં પંચદિવસીય પારણ યોજાયેલું. તેમાં તારીખ બે ઓગસ્ટના પ્રથમ દિવસે જ સ્વામીશ્રીએ સતત અઢી કલાક સુધી ગઢડા અંત્ય પ્રકરણના બીજા વચનામૃતનું નિરૂપણ કરી સૌને બ્રહ્માનંદમાં ગરકાવ કરી દીધા. સવારની જેમ રાત્રે પણ તેઓ કથા કરવામાં ચંદ્રની જેમ ખીલી ઉઠતા. વિશેષ કરીને યુવાધનને નિશાન બનાવી તેઓ મનની વાતો કરતા. તેમાં એક પ્રસંગે તેઓએ જણાવ્યું કે આજુબાજુના ગામોમાં સત્સંગ કરાવવો, બજારે બેસવું નહીં, બાહ્ય વેશથી સારા દેખાવાનો મોહ ન રાખવો, ભગવાનની આગળ સારા કેમ દેખાઈએ તે કરવાનું છે. પરમહંસોએ ઉપરની સજાવટ નથી કરી. પરદેશમાં યુવકો અને બાળકો દૂર છે છતાં મંડળ ચલાવે છે. ઇંગ્લેન્ડવાળા આપણા યુવકોના કાર્યક્રમો ટીવી ઉપર આવે છે, કારણ કે તેમને પણ સદાચાર ગમે છે. પૈસા ખર્ચીને સરકાર આપણા પ્રોગ્રામ કરાવે છે, માટે સદાચારી જીવન બનાવવું. આપણા સત્સંગનો રંગ બીજાને લાગવો જોઈએ. શિથિલતા કાઢી નાખે. આપણે દ્વિશતાબ્દી ઉત્સવ ઉજવવો છે. ઊંઘમાં આ જ વિચાર આવવા જોઈએ. યુવકોને આમ પ્રેરક સંબોધન કર્યા પછી સ્વામીશ્રી ઉતારે પધાર્યા ત્યારે એક જૂની વાત યાદ કરતા તેઓએ કહ્યું, આણંદમાં ભૂલજી કાકા કહેતા, કે અત્યારનો ઘાણ દાઝી ગયો છે, એટલે કે છોકરાઓ બગડી ગયા છે. ઘાણને ફેરવવી નહીં તો બગડી જાય, તે માટે છોકરાઓને કહેવું ટોકવું પડે. તેથી જ સ્વામીશ્રી સમય કાઢીને બાળકો યુવકો પર લક્ષ્ય આપતા. મોકો મળે કે તરત તેઓને વાતો કરતા. શાળા કોલેજોમાં નિમંત્રણ મળે તો ત્યાં પણ પહોંચતા. તેઓના શબ્દોરૂપી ટાંકણે ઘડાયેલી ઉગતી પેઢી રત્ન સમાન પુરવાર થતી. ભાદરણમાં પારાયણ દરમિયાન સ્વામીશ્રીએ તારીખ ત્રણ ઓગસ્ટના રોજ ઉમલાવ અને શીશવાને લાભ આપ્યો. તેમાં પણ શીશવામાં તો કાદવ ખૂંદતા ખૂંદતા તેઓએ પધરામણીઓ કરી સૌને રાજી કર્યા. આ તાન સાથે જ તારીખ છ ઓગસ્ટની સવારે પારાયણની પૂર્ણાહુતિ બાદ સ્વામીશ્રી બોરસદ બોચાસણ પાડજ થઈને વસો આવી પહોંચ્યા. અહીં તેઓનો લાભ લેવા તારીખ સાત ઓગસ્ટના રોજ માતરના વયોવૃદ્ધ સત્સંગી શ્રી એડી બારોટ આવ્યા. પરંતુ તત્કાલીન બસ સ્ટેન્ડ ગામથી એકાદ કિમી દૂર અને રસ્તે વરસાદ અને સખત કાદવ, તેથી આગંતુક હરિભક્ત જ્યારે સ્વામીશ્રી પાસે પહોંચ્યા ત્યારે તો રીતસર હાંફી રહેલા. આ વાત સ્વામીશ્રી નોંધમાં આવી જતા આખો દિવસ લાભ લઈ સાંજે વતન પાછા જવા આ હરિભક્ત નીકળ્યા ત્યારે સ્વામીશ્રીએ કહ્યું, અમે તમને બસ સ્ટેન્ડ સુધી મૂકી જઈએ. આ બાબત પહેલા હરિભક્ત આનાકાની કરવા લાગ્યા, પણ ભક્તો માટે ભીડો ઉઠાવવામાં જ આરામ અને આનંદ માનનારા સ્વામીશ્રીએ એ બુઝુર્ગ ભક્ત માટે ગાડી તૈયાર કરાવી. તેમાં તેઓને મૂકવા માટે બીજા કોઈને ન મોકલતા સ્વયં ગાડીમાં બેઠા ને પાદરે આવી પહોંચ્યા. અહીં બસ ન આવી ત્યાં સુધી સ્વામીશ્રી રાહ જોતા રહ્યા. જ્યારે સત્સંગી બસમાં બેઠા ત્યારે જ તેઓને જમ પડ્યો ને તેઓ ઉતારે પરત ફર્યા. ગુરુને વળાવવા શિષ્યોએ ભાગોળ સુધી જવાનું શાસ્ત્ર વિધાન છે, પણ અહીં તો શિષ્યને વિદાય આપવા ગુરુ ભાગોળ સુધી પહોંચ્યા. સ્વામીશ્રીની ભક્ત વત્સલતા નવા શાસ્ત્રોને જન્મ આપે તેવી છે. તારીખ આઠ ઓગસ્ટના રોજ રક્ષાબંધનનો ઉત્સવ ઉજવતા સ્વામીશ્રીને સૌને હાથે રાખડીઓ બાંધી રક્ષાનું રહસ્ય સમજાવતા જણાવ્યું કે એક લંગડાએ હળના સગરમાંથી ત્રણ વખત દેવચકલી નીકળતા ભાળી. એક ટીસે તે જોઈ રહ્યો. પછી તેના મિત્ર આંધ્રાને આ વાત કરી. આંધ્રો સુકના વળી હતો. ત્યાં વાત સાંભળી રાજી થયો ને તેને ખાતરી કરતા પૂછ્યું, તે બરાબર જોયું તું? હા હા. આંખ મીંચાઈ નહોતી ને? ના ના. તો હાલ આજે બપોરે વડોદરાની બજાર લૂંટીએ. પણ આપણાથી તે કેમ લૂંટાય? દેવચકલીનું કેમ છે? તે તો બરાબર છે. પછી આંધ્રાએ લંગડાને ખંભે બેસાડી દીધો. બપોરના બે વાગે વડોદરાની ચોકસી બજારમાં પહોંચ્યા. આંધ્રે કહ્યું, હવે તું દુકાનમાંથી સોનું ઝવેરાત ઉઠાવ. પણ બધા જુએ છે ને. દેવચકલીનું કેમ છે? તે તો પાકું છે. તો હેઠો ઉતર. લંગડો ઉતર્યો. દુકાનમાં શેઠિયા ઝોલા ખાતા હતા. લંગડાએ ગાંસડી ભરી લીધી ને આંધળાને ખભે ચડી બેઠો. બંને ગામ બહાર નીકળી ગયા. પછી શેઠિયા જાગ્યાને ખબર પડી કે દુકાન લૂંટાઈ.
પોલીસ પાછળ પડી. લંગડાએ કહ્યું, આંધળાભાઈ વાર આવી છે. ભલે આવે, દેવચકલીનું કેમ છે? તે તો એકદમ પાકું છે. આંખ ફરકી નથી ને? જરાય નહીં. ત્યારે ચિંતા કરીશ નહીં, આપણો વાળ વાંકો નહીં થાય. પછી એક નેડમાં ચાલ્યા તે પાંચ પાંચ પોલીસ બંને બાજુ ગોઠવાઈ ગયા અને ભડાકા કર્યા તો સામ સામે તેમની જ ગોળી વાગીને મરી ગયા. આંધળો લંગડો બચી ગયા. માટે આપણે મહારાજ પુરુષ ગુણાતીતાનંદ સ્વામી મૂળ અક્ષરને સત્પુરુષ મોક્ષનું દ્વાર આ પાકું રાખવું. તેમાં મનુષ્ય ભાવ ન આવવા દઈએ એટલે આંખ ફરકી ન કહેવાય. આટલું દઢ રાખીએ તો કાળ કર્મને માયાથી ભગવાન રક્ષા કરે.